અને છેવટ નરસિંહ અવતાર લઈ ઘરમાં નહીં બહાર નહીં, અડધા ઉંબરા ઉપર રાતની દિવસ થોડોક સૂર્ય અડધો અને એવી રીતે નોર વધારીને એને મારવામાં આવે છે ઠાર. એટલે મન ન સમજે તો પરીક્ષિતે કેમ જે ગળાના ઋષિના ગળામાં શ્રાપ નાખે, કામ ક્રોધ લોભ ને મોહ બધા મગરા છે આપણી અંદર પડ્યા છે. જો મન નહીં સમજે તો આ બધા તો થવાના જ છે, એ તો ઉબડકવાના જ છે. જો મન સમજી જાય તો બધું બેસી જાય. તો આપણે કુંભારામે કીધું, સદગુરુ માર્યા સમજના ઝટકા, કર્યા કામ ક્રોધના ઝટકા, ભાંગી ભાંગી આ અંતરની ભ્રાંતો, આ અંધારાને જો આ મટાડવો હોય તો આ કરવાનું છે. આ સદગુરુનો ઝટકો લાગી જાય તો કામ થાય. તો કામ ક્રોધ મોહ મદ આ બધું જાય. એના માટે આ માણસનો અવતાર મળ્યો છે. આ નહીં કરી તો મન નહીં સમજે તો બીજું કંઈક કરવાનું છે. એટલે મનને અમન બનાવવું હોય તો મનને સદગુરુને સોંપી દેવું પડે. મન એને સોંપી દેવું પડે તો કામ થાય. આપણે બધા તમે ઇતિહાસો જાણો છો, આ ભાગવત કથામાં પણ આવતું હોય છે કે આપણને બધાને ખબર છે, જનક રાજાને એક વખત સપનું આવ્યું હતું. તમે જાણો છો ને ઇતિહાસ તો બધાય. હવે સપનું આવ્યું ત્યારે એને ગુરુ કરેલા નતા, જ્ઞાન નહોતું. સદગુરુ તરફ જવાની ઈચ્છા હશે એની કદાચ, પણ જ્યાં સુધી જ્ઞાન ન હોય, નુગરો હોય માણસ, ત્યાં સુધી આ વાતને સમજતો હોય નહીં. એની તમન્ના હોય પણ ગુરુ ન મળે ત્યાં સુધી શું કરતો હોય? દર્શન પરસન કરતો હોય, એકટાણા ઉપવાસ કરતો હોય, જાત્રા કરતો હોય, આવું બધું કરતો હોય, પગથિયાં હોય, મંદિર જતો હોય, આ બધું કરતો હોય. એને એક વખત સપનું આવ્યું. સપનામાં શું બન્યું? ભિખારી બની ગયો. ભિખારી બની ગયો, ખૂબ એને ભૂખ લાગી, કકડતી ભૂખ લાગી, તે અતિ ભીખ માંગવા મળ્યો. એક બેન ઘરથી બહાર નીકળી રસોઈ કંઈક લઈને એ દેવાયો, તેના કારણે પાત્ર નહોતું. ભાઈ તો આવી ભિક્ષા લઈને તો ઉકાળાની અંદર ઠીપડી માટીનું ઠીપડું પડ્યું હતું, એ લઈને એમાં એને થોડુંક પીરસ્યું. એ જ્યાં ખાવાનો વિચાર કરે, ખાવા જાય, કોડીઓ ભરવા જાય ને તો ભાઈ ખૂંટી આખલા વળતા વળતા આવતા હતા. એ બીક લાગી, દોડીને ઉકળવા માટે ચડવા ગયો ને તો નીંદર ઉડી ગઈ. સૂતો તો ક્યાંય ઘરે સૂતો હતો, પરસેવે રેબઝેબ થઈ ગયો જનક રાજા. તરત એના અનુચરો બધા હવા નાખતા હતા, કંઈક રાજાને શું તકલીફ થઈ, તકલીફ થઈ. આને તો ખબર હતી શું તકલીફ થઈ, ખબર તો હતી જ ને. પણ હવે નીંદરમાં સપનું હોય ને ભિખારી બની ગયો તો કોઈને કહેવાય? રાજાથી કહેવાય ને, આપણા જેવો ના સામાન્ય માણસ તો કહીએ દે, બોલે નહીં. તકલીફ થઈ કે વૈદોને ડૉક્ટરને બોલે, કોઈને બોલાવવાની જરૂર નથી. પોતે વિચાર્યું કે આ સપનું આવ્યું, મેં ભિખારી બન્યો એ સાચું કે હું અત્યારે જનક રાજા શું સાચું, આ છે શું? હવે એમાં બધા સંતોને અને બ્રહ્મદેવોને કોઈકને ને કોઈકને જે મળે એને પૂછે. હવે એમાં ભિખારી બની ગયો એ સવાલ ન કરે, નકર તો એ ઉકેલ થોડોક મળવો તો મળે. તો કોઈકને કહે ને કે ભાઈ તો સપના તો ખોટો એમ એ કહે, પણ આવો ઉ હાચું ઉ હાચું પૂછે, સપનાની વાત કરે, પણ ભિખારી બન્યો ન કે. એવી રીતે એક એકને પૂછતા એમાં હજારોને કેદ કર્યા.
કેટલા હજારોને કેદ કર્યા, કેદ જેલમાં પૂરી દે, ખાવા પીવાના લાડુ આપણે કેદ કરી નાખે. એમાં આપણે બધા તમે હવે જાણો છો, આપણે ટૂંકમાં બતાવશું. ઘણીવાર આ વાત મેં મૂકેલી છે. પછી એમ કરતાં કરતાં અષ્ટાવક્ર નાનો હતો અને એ છોકરા બધા કાંઈક રમતા હતા ને એમાં કાંઈક કોઈ ડોશીમાં એને મેણું મારી દીધું અને છોકરા છોકરા વઢિયામાં કે આટલો બધો દોઢ થયો છે, તારા બાપને જેલમાં છોડાવો ને, તારો બાપ તો જેલમાં હતો છે. પછી એની માને પૂછ્યું, માં મારા પિતાજી જેલમાં? તો હા બેટા. તો કેમ? એ મને ખબર નથી, કોઈક પ્રશ્ન પૂછે છે જવાબ ના આપે ને બધાને જેલમાં પૂરે. તારા બાપાના પિતાજી નહીં એવા તો કેટલાય પૂરી દીધા. તો કે માં તને મારા ઉપર ભરોસો છે, મને મારા પિતાજીનું જ્ઞાન આપેલું છે, તારી ઓદરમાં હતો ને ત્યારથી મને જ્ઞાન મળે, તું તો સમજ છો કે હું બધાને કેદથી મુક્ત કરી. ટૂંકમાં આપણે વાત પતાવી છે. એ મહાજ્ઞાની હતો. જ્ઞાની હોય ને જ્ઞાની સંત હોય તો સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે થાય સંતના સંત. આવા અષ્ટાવક્ર નાના પ્રહલાદ ધ્રુવ અને નાની નાની ઉંમરમાં એને ગુરુ મળી જાય. કંઈક કંઈક મધ્યમ વર્ગના હોય તો એને 25-50 વર્ષ પછી મળી જાય. અને કનિષ્ઠ હોય ને કોઈના બાપથી ન સુધરે. ઉત્તમ ને મધ્યમ ને કનિષ્ઠ ત્રણ જાતના જીવ હોય. હવે અત્યારે આપણે મહેનત કરીએ છીએ ને, આ બધાય ભક્તો કરે, હું એક નહીં, બધાય ભગત કરે, એમાં કોઈને કોઈ ખાતાનો એમાં જોડાય છે ને? ન જોડાય. અને ઓલો હોય ને એ તો જોડાય જ નહીં. અમે ઘણા અમારા બાજુમાં રહેતા હોય, અમને એના ઉપર દયા આવતી હોય, રોજ એને ઘરે જતા હોય, એને સમજાવતા હોય, પણ કોઈથી ના માને. હિરણ્યાકંસ જેવા, દુર્યોધન જેવા, એ કનિષ્ઠ માણસ કહેવાય. એ એના પછી એની પાછળ ખોટી ન થવાય, કોઈનો માને જ નહીં, એને નરકમાં જવાનું છે, બસ એને કાંઈ કરવું નથી. અને આવા ઉત્તમ ઉત્તમ પ્રકારના હોય આ અષ્ટાવક્ર જેવા. તો એને એની માતાને કીધું, એના માતા એને ભાતો દઈ દીધું, એના ફેરા એના મામાને મૂક્યા. ધીરે ધીરે જનક રાજા રાજમાં પહોંચે છે. ત્યાં હાથીની સવારી ઉપર જનક રાજા આવતા હોય છે અને ઉપર એના માણસો બધા અનુચરો દોડીને આવ્યા, છોકરા હટી જા રસ્તામાંથી, જનક રાજા આવે છે. તો કે મારે કામ જ એનું શું, આવ્યો છે એટલા માટે શું, તો મને અહીંયા મળી ગયા સારું. તો તું હટી જા, અહીંયા વચ્ચે ઊભું ન રહેવા બેટા, ભલે એમ તારે મળવું હોય તો પછી રાજમાં આવજે, અહીંયા વચ્ચે હટી જા. તો છોકરો હટતો નથી. અને એ સમય પછી પ્રધાનને વાત કરે છે માણસો, પ્રધાન રાજા જનકને વાત કરે છે કે કોઈ બ્રહ્મદેવ છે, બ્રાહ્મણનો છોકરો, નાનો છોકરો છે અને હટતો નથી, રસ્તામાંથી ઉતરી જાય છે અને પ્રણામ કરે છે. અને ત્યારે આ પ્રશ્નની વાત કરે છે કે હું એટલા માટે આવ્યો છું, અહીંયા નહીં, અહીંયા જવાબ નહીં આપું તને, તારા રાજમાં આખી સભા તું ભેગી કર, એક બે માણસો નહીં, ઢંઢેરો પીટીને આખી સભા એની વચ્ચે હું વાત કરું, જે મારે જે વાત કરવાની છે ને, તારે જે વાત પૂછવાની છે ને એ વચ્ચે હું વાત કરું, અહીંયા નહીં. અહીંયા તો હું બોલું તો તને માનવામાં પણ આવે કદાચ, પણ મારે સભા વચ્ચે તને વાત કરવી છે. અને ખરેખર એ પાછા વળે છે અને આખો જનક રાજમાં ઢંઢેરો પીટીને બધું ભેગું થાય છે. ત્યાં ધીરે ધીરે આ છોકરો જાય છે અષ્ટાવક્ર, અને ડેલીનો ઉંબરો મોટો હતો, શાંત બધા સભા બેઠી છે, એમાં પોતે નીચે પડી ગયા. પડી ગયા એટલે એની સભા કે ખખડાટ હસી, બધે દાંત કાઢ્યા. એટલે સામે જોયું તો જનક રાજા પણ હસતો હતો. ત્યારે અષ્ટાવક્ર પૂછ્યું, જનક રાજા, મને એમાં તો તું બહુ જ્ઞાની હઈશ, આટલા બધાને જેલમાં પૂર્યા ને આવી વાત મારે, એટલે મને એમ કે તું બહુ જ્ઞાની હશે એટલે હું આવ્યો છું. પણ તું જ્ઞાની નથી, તું જ્ઞાની નથી, તારી સભા પણ જ્ઞાની નથી, બધા ચમાર છો, ચમાર, ચામડું જોવાવાળા. ચમાર કીધી એટલે થોડુંક દુઃખ પણ લાગે, અને દુઃખ લાગ્યું જેવું જનકને દુઃખ લાગે એને એમ કે રાજા છે કંઈક મને બોલે, તે પહેલાં કીધું મૂળ તો તું ભિખારી બની ગયો હતો ને સપનામાં, અને આટલી વાત કરી તો દોટ મૂકી એના પગ પકડી લેશે અને એના ગુરુ બનાવે છે. અષ્ટાવક્રને 8 વર્ષના છોકરાને જનક રાજા ગુરુ બનાવે છે. તો વિચાર કરો, ગુરુ બન્યા પછી કેવા બન્યા? ગુરુ બન્યા પછી કેવા બન્યા? તન મન ધન એને બધું અર્પણ કરી દીધું. અને એ સમયમાં એક મહિનાનો અષ્ટાવક્રે સત્સંગ ગોઠવ્યો હતો ત્યાં જનકપુરીમાં. અને બધાએ આજુ તમે કેમ આ બધા ભક્તોને બોલાવ્યા એમ આજુબાજુ મોટા મોટા જે જોગિંદરો હતા એને બધાને ટપાલો લખીને બધાને એ બોલાવ્યા અને સત્સંગ ગોઠવ્યો હતો. સત્સંગ ગોઠવ્યો, સત્સંગ હાલતો હતો. હવે એમાં જનક રાજાનો નિયમ એવો હતો કે જનક રાજા, અષ્ટાવક્રનો નિયમ એવો હતો, જનક રાજા આવે ને એટલે કથા શરૂ કરી દે. ઋષિ મુનિઓ મોટા મોટી ઉંમરના 250-300 વર્ષના આવે તો એ નહીં એમ એ આવીને બેસી જાય તો કથા શરૂ ન કરે. જનક રાજા આવે એટલે શરૂ કરે, 5 મિનિટ મોડા આવે તો મોડી, વહેલા તો વહેલી. હવે આ લોકોમાં ખડફડાટ ચાલુ થઈ ગયો મોટા મોટા જોગેન્દ્રમાં કે આપણે બધાએ આટલી બધી ઉંમરવાળા છીએ.